ધર્મની. આજનું ભજન હર્ષદ દાદા, હર્ષદ દાદાનો દેહ પાંચ મહાભૂતનો દેહ પાંચ મહાભૂતમાં વિલય થયો, એ માટેનું આજનું સત્સંગ છે. કારણ કે આ ભજન કોની પાછળ થાય? સત્સંગ અને ભજન કોઈ પુંછાળી જીવાત્મા હોય એની પાછળ આ ભજન સત્સંગ થાય છે. અને સંસ્કારી દીકરા હોય એ ભજન કરાવી શકે, બાકી ઠાઠ ઠાઠ ભજન થતું નથી. આ પુંછાળી જીવાત્મા હોય એટલે ભજન થાય છે. હમણે મહારાજે વાત કરી, સંસાર ધુવાડાનો બાસકા સાથે આવે નહીં કાંઈ, રંગ પતંગનો ઉડી જશે જેમ આંકડાના તૂર. હે, કારણ સંસાર છે ધુવાડાના બાસકા જેવો છે. જેમ ધુવાડાનો બાસકો હોય એ હાથમાં આવે નહીં, ગમે એમ પકડવા જઈ તો એ હાથમાં આવે નહીં. એમાં મનુષ્ય દેહ છે, સંસાર છે, એ આપણને હાથમાં આવે એવો નથી. એક દિવસ બધાને આ દેહ છોડવો પડશે. કારણ સિકંદર જેવો બાદશાહ હતો, એને કીધું દેહ છોડે, મારો દેહ છૂટે ત્યારે મારા જનાદાની હાથ બહાર રાખજો, કારણ કે ખાલી હાથે આવ્યા હતા, ખાલી હાથે જવાનું છે. આ એનું કારણ છે. આપણે આવ્યા નહીં કાંઈ લાવ્યા નહોતા, પછી હારે કાંઈ લઈ જવાનું નથી. એટલે સંતો કે છે, એક અનાદિ અનંત છું, મારો આવે નહીં અંત, કાયા સાથે કાંઈ નો લાગતું, મને ભજે મોટા સંત. હું અનાદિથી છું, અનંત છું, મારો કોઈ દી અંત આવે એવો નથી. કારણ કે આ દેહ છે અંતવાળો છે, એ આદિ અને અંતવાળો છે. હું અનાદિ અને અનંત છું. આવું કોણ કે છે? કે એક આત્મા કે છે. આત્મા એ આપણી બધાયની ભેગો છે, એ અનાદિથી છે, એ અનંત છે. બધાયનો અંત આવે દેહનો, પણ આત્માનો કોઈ કાળે અંત આવતો નથી. ઈ મીરાબાઈએ આપણને કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી ફેરા નહીં ટળે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. કારણ કે આપણે આત્માને ઓળખવો પડે. આપણી ભેગો આત્મા છે. આત્મ આત્મ સૌ કોઈ કહેશે, પરમાણ વગરની વાત ખોટી. આપ સ્વરૂપને જાણ્યા વિના વાતું કરે મોટી મોટી મારા સંતો ભાઈ, આ તો મનની ભૂલો છે મોટી મોટી. કારણ કે આત્મા એ પરમાત્મા, આત્મા એ પરમાત્મા આપણે બધા કહીએ કે ન કહીએ? હવે આત્મા આપણી ભેગો છે કે આપણાથી જરાય જુદો છે?
આપણી ભેગો છે, છતાંય આપણે એને ઓળખતા નથી. એને ઓળખવા માટે શું કરવું પડે? કોઈ એવા સમર્થ ગુરુના શરણે જવું પડે. સદગુરુના શરણે જઈ સર્વસ્વ કુરબાન કરી ત્યારે આત્માની ઓળખાણ થાય. જેમ ગંગા સતીએ કીધું એમ કે તન મન ધન જે ગુરુજીને અર્પે પાનબાઈ, ધનરે નિજારી નરને નાથ. શું આપવું પડે? તન મન અને ધન ગુરુ મહારાજના શરણે સમર્પણ થવું પડે, ત્યારે આત્માની ઓળખાણ થાય. આપણી ભેગો છે એની. એટલે કીધું એ આત્મા છે, અનાદિથી છે. એને કીધું એક અનાદિ અનંત છું, મારો આવે નહીં અંત, કાયા સાથે કાંઈ ન લાગતું, મારે ના દેહને કોઈ લેવા દેવા હે નથી. હું ધારું ત્યારે દેહને છોડી શકું છું. જેમ સર્પ હોય કાસળી ઉતારે, સર્પ તો જેમ નો તેમ છે, એમ આ દેહ છે. હર્ષદ દાદાનો દેહ, એ હર્ષદ દાદા તો જેમ છે એમ તેમ છે. સર્પ કાસળી ઉતારે એમ દેહ એને છોડ્યો છે, પણ હર્ષદ દાદા તો આપણી ભેગા છે. આપણને એની ખબર નથી. કેમ ખબર નથી? કોઈ એવા સદગુરુના શરણે જાય નહીં ત્યાં સુધી એની ખબર પડે નહીં. જ્યારે સદગુરુના શરણે જાય નહીં ખબર પડે. જેમ ગીતામાં કૃષ્ણ પરમાત્માએ કીધું, હે અર્જુન, હું અજર છું, અમર છું, અવિનાશી છું, શસ્ત્રથી છેદાતો નથી, પવનથી ઉકાતો નથી અને પાણીથી ભીજાતો નથી, અગ્નિથી બળતો નથી. આવું મારું સ્વરૂપ છે. હું નિરંજન છું, નિરાકાર છું. હે આવું કીધું. એને કોઈ રંગરૂપ કે આકાર નથી. એમ હર્ષદ દાદાને કોઈ રંગરૂપ કે આકાર નથી. આ એના દેહને બધું હતું પણ એને કઈ નથી. એ હર્ષદ દાદા ક્યાંય આવ્યાય નહોતા અને ગયાય નથી. એની ઓળખાણ કરવી હોય, હે પોતાના સ્વ સ્વરૂપની ઓળખાણ કરવી હોય તો એવા કોઈ સદગુરુના શરણે જવું પડે, તઈ આપણને ખબર પડે. ત્યાં સુધી ખબર પડતી નથી. એટલે કીધું કે કાયા સાથે કાંઈ નો લાગતું, મને ભજે મોટા સંત. હવે આત્માનું ભજન બધાય કરે કે ન કરે? હે મોટા સંતો હોય, ભક્તો હોય, ઋષિ મુનિ હોય, બધાય આત્મા પરમાત્માનું બધાય ભજન કરે છે. એટલા માટે આ સંતો કે છે. પછી કીધું સચિદાનંદ સ્વરૂપ છું, દેહ આવે ને જાય, નામ કે રૂપ તણી કલ્પના કદી મારામાં ન થાય. હું સચિત અને આનંદનું સ્વરૂપ મારું છે. હું મારા સ્વરૂપને જો ઓળખી લઉં તો દેહ આવે ને દેહ જાય, નામ કે રૂપ તણી કલ્પના એ કોઈ દે મારામાં થાય નહીં. આજે મેં મને ઓળખ્યો. પોતાને જ્યારે ઓળખી લેશે ત્યારે એને ખબર પડે છે અને ત્યારે આ કહેવાય છે, ત્યાં સુધી કહેવાતું નથી. એટલા માટે આપણે રામ રામ કરીએ, બધાય કૃષ્ણ કૃષ્ણ કરીએ, પણ આપણે અટકળે કરીએ છીએ, આપણે એને ઓળખતા નથી. હે ઓળખી સ્વામિનારાયણ સ્વામિનારાયણ પણ કરીએ. સ્વામિનારાયણ ભગવાન કહી ગયા, હે 500 પરમહંસની સભા ભરીને બેઠા હતા અને પડકાર કર્યો સ્વામિનારાયણ ભગવાને કે હે રે પરમહંસો, આમાં જ્ઞાની કોણ અને અજ્ઞાની કોણ? ત્યારે પરમહંસો કહે છે, અમારે મહારાજશ્રીના મુખેથી આ વાતને સાંભળવી છે, સમજવી છે. હવે પરમહંસો તો 500 પરમહંસ પાસે આ વાત હતી, ત્યારે એને કીધું અમારે તો મહારાજશ્રી ભેગા હોય અને એની બોલી તો સારું લાગે નહીં. એ પ્રશ્નનો ઉત્તર આપ્યો તો અમારે તો મહારાજશ્રીના મુખેથી આ વાતને જાણવી છે, સાંભળવી છે, સમજવી છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાન પોતે એના સ્વમુખે કીધું છે, જે પોતે પોતાને જાણે છે એ મોટામાં મોટો જ્ઞાની છે. હવે પોતે પોતાને જાણતો નથી એ કે મોટામાં મોટો અજ્ઞાની છે. આપણે શેમાં નામ લખાવવું કયો? આપણે આ પોતાને જાણીએ છીએ, જો જાણીએ તો જ્ઞાની અને ન જાણીએ તો અજ્ઞાની. આ સ્વામિનારાયણ ભગવાન એના સ્વમુખે કહી ગયા, આપણા ખિસ્સાની વાત હોતી નથી. પછી શિક્ષાપત્રીની અંદર કહી ગયા, જીવ ઈશ્વર અને માયાનો ભેદ રૂઢી રીતે જાણવો અને પછી કે અક્ષરધામમાં જવાય. જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પ્રિબ્રહ્મ આ પાંચ વસ્તુ અભેદ છે અને આનો ભેદ જો જાણે તો અક્ષરધામમાં જવાય. હે હવે પાંચ વસ્તુ અભેદ છે, આપણે એનો ભેદ જાણતા નથી. આપણે અક્ષરધામની ખબર નથી, અક્ષરધામ કેવું કોને? હે પાછા આપણે ગાઈ અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. હે અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો, આપણે બધુંય ગાઈ છીએ પણ આપણને ખબર નથી. આપણે ગાઈ પણ અટકળે ગાઈ, કારણ કે આપણે વાસી એનો વિચાર કરતા નથી. વિચારી તોય આપણને આપ મેળે ખબર પડે નહીં. આનો ભેદ કોઈ એવા સમર્થ ગુરુ હોય ઈ એનો આપણને ભેદ બતાવે તો આપણને ખબર પડે. આપ મેળે ખબર પડતી નથી. ઈ આત્માને ઓળખવો પડે ત્યાં સુધી ખબર પડે નહીં આપણી ભેગો છે. એટલે સંતો કહી ગયા પોકાર કરી કરીને કે આત્મા રામને ભજીને લાવો લીજીએ રે. રે સંગ હરિ ગુરુ સંતનો કીજીએ રે.
સંગ હરિ ગુરુ સંતનો કીજીએ
રે. આત્મા રામને ભજીને લાવો લીજીએ રે.
આત્મ રામને ભજીને લાવો લીજીએ
રે. પલે પલે આયુષ્ય શું થાય છે રે.
પલે પલે આયુષ્ય શું થાય છે રે.
એ તારા ઘટમાં બે બેસીને કાળ ખાય છે રે.
તારા ઘટમાં બેસીને કાળ ખાય છે.
રે આતમ રામને ભજીને લાવો લીજીએ રે.
આતમ રામને ભજીને લાવો લીજીએ રે.
હવે ચાર રામ કીધા. એક રામ દશરથ ઘેરે ડોલે, બીજા રામ આ ઘટો ઘટમાં બોલે, ત્રીજા રામે કયા પસારા, ચોથા રામ સબસે ન્યારા. કયા રામનું ભજન કરશો કયો? હે? કયા રામનું ભજન કરવું? કારણ કે રામને જ ઓળખતા નથી તો રામનું ભજન કરવું છે, પણ કરવું કઈ રીતે? રથ છે, આ મનુષ્ય દેહનો રથ છે, આ 10 ઇન્દ્રિયનો રથ છે. એક રામ આ દશરથ ઘેરે ડોલે, બીજા રામ આ ઘટોઘટમાં બોલે. આ ઘટોઘટમાં જે બોલે છે એ એક રામ છે. શું છે? બીજા રામ આ ઘટોઘટમાં બોલે, ત્રીજા રામે કિયા પસારા. આ બધે વિશ્વ સરાસરની અંદર આ પરમાત્મા વસી રહ્યો છે. આ ટેબલમાં છે, ખુરશીમાં છે, માયકમાં છે, હે બધાયની અંદર પરમાત્મા મારામાં તમારામાં બધાયમાં એક આત્મા રામ છે. એ રામ કેવા કોને? આપણે કોઈ દે એનો વિચાર કર્યો? રામ રામ કાયમ કરીએ પણ રામની ખબર નથી. હવે કેટલું મોટું અંધારું વિચાર તો કરો. હે આત્મા આપણી ભેગો તોય આપણે ઓળખતા નથી, આપણે આપણને જ ઓળખતા નથી. આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું? તો રામને કે ઓળખી ગયો? હું કોણ છું? હું શું કોણ? ક્યાંથી આવ્યો? આ કેમ ધરી છે આ કાયા? ઈ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો. ઈ મારા સદગુરુએ અમને સમજાયા. હું કોણ હતો, ક્યાંથી આવ્યો, એની મને ખબર નથી. કારણ કે આ ચોથા રામ છે ઈ સબસે ન્યારા. કયા રામનું ભજન કરશું કયો? હે કયા રામનું ભજન કરવું? રામને ઓળખતા નથી તો. જ્યારે વાલિયો લૂંટારો હતો, બધાને ખબર છે. જ્યારે નારદજી મળ્યા ત્યારે વાલિયા લૂંટારાને નારદજી મળ્યા ત્યારે એને જ્ઞાન થયું, પોતાનું ભાન થયું. અને ત્યારે એને કીધું કે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. હું બની ગયા? વાલ્મીકી ઋષિ બની ગયા. ત્યારે એવા નારદજી મળ્યા ત્યારે એને ત્યારે બની ગયા. કોઈ એવા સંતો મહાપુરુષો જ્યારે એનો ભેટો થાય ત્યારે આપણને ખબર પડે, ત્યાં સુધી ખબર પડે નહીં. રામા અવતાર પેલા વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થયા ત્યારે એને 7 કરોડ રામાયણ લખી. કેટલી? 7 કરોડ રામાયણ લખી. હવે રામા અવતાર પેલા કેમ કેવી રીતે લખી છે એ વિચાર કરો.
રામા અવતાર નહોતો ત્યારે કઈ રીતે લખી છે સપ્ત કરોડ રામાયણ? આપણે કોઈ દી એનો વિચાર કર્યો? રામ રામ તો કરી, પણ આ બધું કઈ રીતે હશે? હે, પછી જ્યારે શ્રવણ છે આંધળા મા બાપને લઈને તીર્થ કરવા જાય, આંધળા મા બાપને તરસ લાગે અને પાણી ભરવા જાય, એક તળાવ જોયું અને તળાવમાં ઘડો ભરે છે, બુડબુડ અવાજ આવે, તો દશરથ રાજા બાણ મારે છે અને શ્રવણ ત્યારે કહે છે કે હે રામ કરી એના પ્રાણને ત્યાગી દે છે. ત્યારે કઈ દશરથ રાજાના ઘરે રામ હતા? તે કયા રામનું ભજન કર્યું છે? કયા રામને હે રામ કીધું છે? કયો? હે, એ રામ આપણી ભેગા છે કે નથી? હે, આપણી ભેગા છે ઈ રામ. અને જો ઈ રામ નીકળી જાય તો જો હર્ષદ દાદાનામાંથી રામ નીકળી ગયા જે ઘડીએ રાખ્યા, આપણીમાંથી રામ નીકળી જાય તો આપણને ઘડીએ રાખે? પછી જીવને શ્વાસ તો નહીં સગાય, પછી ઘરમાં ઘડીએ ન રાખે મારા ભાઈ. આપણે ભજન ગાઈ, અમને હિંમત મહારાજે કીધું રહી જાવ ને આજની રાત, હંસા રાજા રહી જાવ ને આજની રાત, મારે કરવી છે દિલડાની વાત. હંસા રાજા રહી જાવ ને કે આજની રાત. ત્યારે એ કહે છે કે દેહમાંથી ગયા પછી તેનો તું માલિક નથી. હે બાપુદાસ કહે કથી રે પામર પ્રાણી, આખી જિંદગી રહ્યો કાંઈ વાત ન કરી અને એક રાતમાં કોણ ખેલ બગાડવા પાછું આવે? વિચાર તો કરો, એક રાતમાં હું કે વાત કરી લે તો ખેલ બગાડવા કોઈ પાછું આવે? હે, કોઈ પાછું આવે નહીં. દેહમાંથી ગયા પછી તેનો તું માલિક નથી. બાપુદાસ કહે કથી રે પામર પ્રાણી, તું શેત તો શેતાવું તને રે પામર પ્રાણી. હવે આપણને સંતો શેતાવે છે અને પામર પ્રાણી જેવા કે છે. કારણ કે કેમ કે છે? આપણામાં એટલું બધું અજ્ઞાન છે. અજ્ઞાન કયું? બધું જ્ઞાન આપણામાં છે. સામાજિક જ્ઞાન, વ્યવહારિક જ્ઞાન, કુટુંબનું જ્ઞાન, બધું જ્ઞાન છે, પણ આપણને પોતાનું જ્ઞાન નથી. હે, કે હું કોણ છું? આપણને આપણું જ્ઞાન નથી. આપણામાં એટલું બધું અજ્ઞાન રૂપી અંધકાર ભર્યું છે અને એ અંધારું એમનામ જાતું, અજ્ઞાન એમનેમ જાતું નથી. એ અજ્ઞાન કાઢવા માટે સંતોના શરણે જવું પડે તો એ અજ્ઞાન રૂપી અંધકાર થઈ જાય છે. ત્યાં સુધી અંધકાર દૂર થતો નથી. એટલે કીધું દેહમાંથી ગયા પછી તેનો તું માલિક નથી. હે, હજી છે તારા હાથમાં બાજી, તું કરી લે ને સાહેબને રાજી, ઊંડી તારી થાય તાજી રે પામર પ્રાણી. હજી કે તારા હાથમાં બાજી છે. કેવી બાજી હાથમાં છે? હજી આપણા કાનેથી કઈક સંભળાય છે, આપણા આંખેથી કઈક પરમાત્માના દર્શન થઈ શકે છે, આપણી જીભથી કઈક પરમાત્માના ગુણગાન ગવાય છે, આપણા પગ કઈક પરમાત્માના દર્શન કરવા ચાલીને જઈ શકે છે. એ આ તારા હાથમાં હજી બાજી છે, તો કરી લે ને સાહેબને રાજી. હવે આ બાજી છે ને હે, ત્યાં સુધી પરમાત્માને રાજી કરવા જેવો છે. પરમાત્મા કયો છે? આપણામાં બેઠો એ બધાને ખબર છે એ પરમાત્મા છે. એ પરમાત્મા કોઈનામાં નાનો નથી, કોઈનામાં મોટો નથી. એ પરમાત્મા કેવો છે? પરમાત્માના પદ સુધી જો પોગવું હોય તો પૃથ્વી વગેરે પગ માંડવો, વણ વાટે છે દીવો, જે ઘરે જાવું મુવા પછી એ ઘર સંતો તમે જીવતા જોવો. જે ઘરે મુવા પછી જવાનું છે એ ઘર આપણને ગુરુ મહારાજ જીવતા બતાવે છો, જીવતા મોક્ષ પદની પ્રાપ્તિ કરાવે છે. મુવા પછી કાંઈ નથી. સંતો કહી ગયા, આ જગમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, મુવા પછી નર મુક્તિ માગે એને મૂર્ખ કેવા કે ડાયા, લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આયા. આ જગતની અંદર આવી આત્માને ઓળખ્યો નથી તો આવ્યા તોય શું અને ન આવ્યા તોય શું? એ આત્મા આપણી ભેગો છે, એને તો આપણે ઓળખવો જોઈએ કે નહીં? કોઈ દી આપણને વિચાર થયો આપણી ભેગો આત્મા છે, આત્મા રામ આપણી ભેગો રામ રામ કરી આપણી ભેગા જ છે. એ ન હોય તો આપણને ઘડીએ કોઈ રાખે નહીં. હવે આપણે એને ઓળખવો છે એવું કોઈ દી તાલાવેલી થઈ? હે, આ મીરાબાઈ કીધું આ આત્માને ઓળખ્યા લક્ષ રાશિ ફેરા નહીં મટે. હવે આપણે 84માં ડબકા ક્યાં સુધી મારવા? કયો રોજ રોજ નવી નવી માર ક્યાં સુધી ધારણ કરવી? પુનરપી મરણમ પુનરપી જનનમ પુનરપી જનની જઠરે શયનમ, ક્યાં સુધી નવી નવી માં ધારણ કરીશું? હે, અને જ્યારે સંતોના શરણે ગુરુ મહારાજના શરણે જાશું ત્યારે મોક્ષ થઈ જાય. પછી એને આવન જાવન મટી જાય, પછી એને કાંઈ રહેતું નથી, એને આવવાનું ન રહે, જવાનું ન રહે, કારણ કે એની માથે જન્મ જ નહોતો. આ દેહને હર્ષદ દાદાના દેહનો જન્મ થયો હતો, હર્ષદ દાદાનો જન્મ થયો નહોતો. અને દેહ ગયો, હર્ષદ દાદા ગયા નથી. તો એને જાણવું હોય, એવું ઓળખવું હોય, એવી તાલાવેલી લાગતી હોય તો કોઈ એવા સંતોના શરણે જાજો તો આની ઓળખાણ થશે, ત્યાં સુધી થશે નહીં. તો આવું સંતોના શરણે જવાથી આપણને આવું જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્યાં સુધી સંતોના શરણે ન જઈએ ત્યાં સુધી આપણને આ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. કારણ કે આપણે વેદવાસી, પુરાણવાસી, શાસ્ત્રો વાસી, એમાં પરમાત્મા સબર ભર્યો છે, વાંચવાથી પ્રાપ્ત થતો નથી. કોક આંગળી સિંધનાર જોઈ, કોક એની શાન કરવા વાળા સંતો જોઈ, શાન કર્યા વગર આપણને ભાન થતી નથી. તો આવું સદગુરુ મહારાજનું જ્ઞાન છે. ખરેખર આ જ્ઞાનને આપણે હૃદયની અંદર ઉતારવા જેવું છે. સદગુરુ મહારાજની.